સુરત પોલીસ દ્વારા શહેરમાં શાંતિનો માહોલ બની રહે તે માટે સતત કામગીરી કરાઈ રહી છે તો સુરતની શાંતિને ડહોળવાનો અસામાજિક તત્વો દ્વારા પ્રયાસ કરાયો હતો જોકે પોલીસે મામલાને શાંત રાખ્યો હતો સુરતના પાલ વિસ્તારમાં જૈન લોકોની બહુમતી વિસ્તારવાળી મણિભદ્ર સોસાયટી નજીક કોઈ અજાણ્યા ટીક્કરખોરો કોઈ પશુનું કપાયેલું માથું મૂકી જતા મામલો થંગ બન્યો હતો

તો સ્પોટ પર આવી અને પ્રાઇમરી અત્યારે એફએસએલ અધિકારીને બોલાવવામાં આવેલા છે એનાથી સેમ્પલિંગ લેવામાં આવેલું છે જેથી ડીએનએ ટેસ્ટ પછી એમાં કયું પ્રાણી છે એ નક્કી થઈ શકે આ સિવાય વેટનરી ઓફિસરને પણ બોલાવવામાં આવેલા છે અને એનાથી પણ સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યું છે અને આ સેમ્પલ એ મોકલી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે પાલ ગાર્ડન પાસે પણ અમુક અંગો મળી આવ્યા છે પાલ માટે ભળી આવ્યા છે એ પણ એફએસએલમાં મોકલી આપવામાં આવે છે ચકાસણી સારું કે કોણ અવયવો છે વેટર ડોક્ટરને અત્યારે એને કોઈ કયું નથી એને એવું કહ્યું છે એફએસએલમાં મોકલી આપશે